પાસે એમ કહે કે મારે બુટી વેચી જાય કે. હવે આવું આવું કઈ હું કે દીકરો બુટી વેચવા જાય, તમે કયો દી. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા vlogમાં. આ ડાબી બાજુનો હાથ એક તો હું લખવામાં એટલો છે ને ભાઈ, આ દાબોળી હોઉં બરોબર. ડાબી બાજુના હાથ ઉપર ચાર દાંતી અમારી મમ્મી અત્યારે માર્યા છે ધબધબાટી. એમાં મેં તારું હું બગાડ્યું મમ્મી, પેલા મને એ વાત કે.
અસપરીના થાય તો મારીએ,
પણ મેં તને ખોટી વસ્તુ કીધી હે?
અસપરીના થાય તો મારીએ.
મિત્રો તમે એક વાત સમજો બરાબર, એને દવા લેતા હતા, શરીર ઉતારવા માટે દવા લેતા, તમને ખબર હતી ને દવા લેતા હતા ને. હવે એને દવા બંધ કરી દીધી, શરીર આખા આખું પાછું વધી ગયું. તો હવે એ પૈસો બગાડ્યો એનું આપણે શું કરવાનું હું એમ કહું હે?
જમા રાખજે, જમા રાખજે.
તે પાસે એમ કહે કે મારે બુટી વેચી જાય કે. હવે આવું આવું કઈ હું કે દીકરો બુટી વેચવા જાય, તમે કયો દી.
તો તું એમ કહું છું કે તારા રૂપિયા બગાડ્યા ને હિસાબ રાખજે બધો.
તો મિત્રો ખરેખર જો આપણે કરવું હોય તો કન્ટિન્યુ કરાય, ના કરવું ના કરાય બરાબર.
પણ મિત્રો
આવી ને આવી રામાયણ ઊભી રે.
10,000ની દવા મારે લેવી કેમ?
ચૂંટણીનું મતદાન આવ્યું, ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું બરાબર. તો હું હજી આમ રસ્તામાં આવતો હતો ને તો બધા મિત્રો શું કર્યું, ચાલુ ગાડીએ ઊભી રાખીને ગાડી આમ હેઠેથી હરકાવીને લઈ ગયો એક જણો, ડાયરેક્ટ ઉભાડી ડાયરેક્ટ નાચવા વળગાડી દીધો. એ ડિસ્કા કર્યા કરે, ડિસ્કા કર્યા કરે, અડધો લગીને તો એમને હલાવીને લઈ ગયા. તે કે આપણે જીતી ગયા, આપણે જીતી ગયા, આપણે જીતી ગયા. મોસ્ટ ઓફલી જગ્યાએ તો મિત્રો હે ને ભાજપ જ આવ્યું હોય ભાઈ, મોસ્ટ ઓફલી જગ્યાએ ભાજપ, ભાજપ ને ભાજપ. પછી મારા મમ્મીને પગે લાગવા આવ્યા હતા. કાં મમ્મી કોણ પગે લાગવા આવ્યું મમ્મી તને?
અહીંથી નીકળ્યા ને એટલી વાત છે.
હે એ જે ઓલા સભ્યો ચૂંટાણા હોય ને મારા મમ્મીને પગે લાગવા આવ્યા હતા કે આશીર્વાદ આપજો, એ કે મસ્ત મજાનું એ કે અમે જીતી ગયા છે બરાબર. હવે મારા મમ્મી આશીર્વાદ આપ્યા હોય કે ના આપ્યા હોય એ કાંઈ ખબર નથી મને.
આશીર્વાદ તો મફત છે, આપી જ દેવાય ને.
દુનિયાના આપ્યા
હું તો તને આપી દઉં જેટલી વાર પૈગે લાગે એટલી વાર.
એટલે મને લાગે આપી દે
હાલે પૈગે આશીર્વાદ હોય તું પૈગે લાગ, મને પૈગે લાગ તું.
એમ નહીં, તને હરમ ના આવે. બનાવ્યા હતા લાડવા. અમારે મિષ્ટાન છે ને કાંઈક ને કાંઈક જોઈએ બરાબર. એક વસ્તુ પૂરી થઈ ને તો બીજી વસ્તુ. કાલ જો કાલ હાઈના મિત્ર શું કહ્યું ખબર કે હું આવું ને તો પછી હું ના પાડું, કારણ કે કાંઈ પૂગી જાઉં પછી હું ના પાડી દઉં કે ભાઈ આપણે ખાવાનું નથી બનાવવું, એવું કાંઈ બહારનું નથી ખાવું.
ચિપ્સ
તો પછી અગાઉથી હજી હું આવ્યો ને તો એ મોઈને તો ચિપ્સ ઘાતી હતી, તેલમાં તરાતી હતી. તે કે હવે ગાંઠિયા તો લઈ આવવાનું જ છે ગમે એમ કરીને, કે ચિપ્સ બનાવી નાખી. એટલે હવે અમારી મમ્મી આવો આઈડિયો મારે બોલે, એ કે લઈ આવવાનો છે. પછી કાલે હાઈના ગાંઠિયા મગાવ્યા, જલેબી ખાધી, પછી એને સંતોષ થયો.
ભાઈ એમાં નામ તો ખાલી મારું જ છે.
એ મમ્મી
ચિપ્સમાં મેં એટલી ચિપ્સ એક બટેટાની ખાધી ને તે 4 બટેટાની ખાધી.
ભજીયા થાય ને ઘરમાં કજિયા થાય, મેં બહુ ભજીયા ના ખવાય.
એની હારે કજિયા કરીશ.
હા હા કજિયા થાય હો, ભજીયા ખાય ને તો.
આ છે ને ઘરમાં ટોકી જ છે, પણ એક દિવસ ફીણ નથી જોઈ.
હા નથી જ જોઈ મમ્મી. નહીત નવીન ફંદા બહુ હોય.
લાડવા
શાક રોટલી હતી, લાડવા કર્યા હતા ને તોય પછી કઢી બનાવી, ના કઢી ખાવી છે.
એમાં ભાતનો ટાઈમ નો રહ્યો. ઓલો ભાજપ વાળા જીતા નથી જો હું ઊભી ગઈ ને તો ભાત રહી ગઈ.
ભાજપ વાળા જીતા તો જો ભાત
ભાજપ વાળા જીતા ને તો ભાત રહી ગયા. ભાત મૂકવા થાય ને તો ઘડીક વાર ભાજપ વાળાને જોઈ લીધું તો એક હવા થઈ ગયો, હવે ભાત નથી કરવા. હાલો લાડવા, શાક, રોટલી ને દાળ ભાત, કઢી ભાત કરવા હતા તો ભાત રહી ગયા, કઢી કરી નાખી.
આમાં કંટ્રોલેબલ ના હોય, એને સારું સારું બનાવ્યા રાખે તો પછી એના છોકરા ક્યાંથી એમાં કંટ્રોલમાં રહેવાના? હવે કેટલુંક આપણે જાતું કરવું, એ અડિયો દળિયો ઘરમાં બે જણા હે, હું ના ખાવ તો બધું વધી પડે. હવે તમે વિચાર કરો કે શું કરવું આમાં? પછી મારી મમ્મી એટલું ના સમજે કે ભાઈ આપણે એ ના ખાવું હોય તો ના બનાવે એવું, પણ ખાવાનું બનાવ્યા જ રાખે.
તને તો એમને મિત્રો, એને તો દાળ નો ભાવે, કઢી નો ભાવે, કોઈ વસ્તુ એ ખાય જ નહીં. તો હું એના હાટું થઈને મારે ન બનાવવું કઈ? મેં જ કઢી હવે હતું ને તો મારે વધારે ખાવાનું હતું.
તેમને ડેઈલી બનાવવાનું હોય.
કઢી આપણે કોઈ દી થતી જ નથી.
જો પાછો એનો નિયમ, કાલ ખાઈને ગાંઠિયા બધું લેવું, બધું કમ્પ્લીટ ખાધું, જલેબી બધું ખાધું, તો ભાઈ બપોરના કે કઢી બનાવી. એટલે તો હું કોઈ દી થાતું નથી, પણ ડેઈલી નવીન નવીન થાય એ શું કરવું?
2025 બેઠું હતું ને ત્યાં કઢી બનાવી હતી. સાંભળે,
હા
2025માં કઢી બનાવી હતી. પાસે આ બીજો મહિનો હાલે, ત્રીજો મહિનો, 2 થી 3 મહિને એક વખત કઢી થાય અમારે. વર્ષમાં 4 વાર 3 વાર થાય.
ના હોય ને તો એ ખાવાનું બનાવે જ નહીં કઈ. એ ઘરમાં કંઈક રોડવું હોય ને એ રોડવીને ખાઈ લે, ખાવાનું જ ના બનાવે.
ગુજરાત
હું બે દી ના હોય, મારે એક દી મહિનો દી મિત્રો બહાર વહી જવું, જો પછી ખબર પડે કે હું ખાવાનું બનાવ કે નથી બનાવતા.
બીજી આવી સાડી લઈ દેવી.
કેવી? અને ભાઈ 45 રૂપિયામાં સાડી મળે હો સુરતમાં. મારી મમ્મીને કહું મેં હું મગાવી છે, તો કે 45 રૂપિયા છે એટલે તું કે મગાવવાનું કે, બાકી કે 5000ની તો હોય તો ના મગાવવાનું કે ઈ કે.
5000ની કે 5000ની કે આ કેટલાની આવતી છે? બહુ મસ્ત સાડી છે. હલો, મારા ભત્રીજીની છોકરાની વાઈટ છે
એટલે
એટલે મને મગાવી દે. જો આ એ મને ગમે છે મસ્તીની, જોઈ લે કેમ બાકી સાડી. અને પ્રાઇસ શું છે? 2024નું છે, પ્રાઇસ નથી લખેલી આમાં કઈ. એમેઝોનમાંથી મગવી લઉં?
મગવી લે.
પણ મને નથી આવડતી હતી મગવતા. મિત્રો ન્યા હલવાણી, ન્યા હલવાણી મિત્રો. પણ કાંઈ છે ને મોકલતા મને છે ને કઈ મગાવતા નથી આવડતી, નકર હું કંઈક ના કંઈક ડેઈલી એક એક વસ્તુ મગવા રાખું, પણ મને નથી આવડતી.
આવું હે ભાઈ. પૈસા જવા જોઈએ ને, પૈસા દે પછી આવે.
તો મને શીખવાડ દે નહીં, મારા ખાતામાં રાખીશ.
પૈસા કેમ જાય?
એવીને ભૂખ શેની હોય?
બાવીને બધાની ભૂખ હોય.
સાડીઓની, સાડીઓની.
તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. યાર 2000 સબસ્ક્રાઈબર કરાવી દો, કરાવી દો, કરાવી દો, કરાવી દો, કરાવી દો. કઈ થાય? ત્રીજો મહિનો, ત્રીજા મહિનામાં થઈ જાય, કાંઈ વાંધો થઈ જાય. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.